સુરતના વરાછા વિસ્તારમાં આવેલી જગદીશનગર ચોપાટીમાં ત્રણ યુવાન સાથે શ્વાનને લઈને ઠપકો આપતા કેટલાક અજાણ્યા શખ્સોનો ઝઘડો થયો હતો ત્યારબાદ આ ઝઘડાની અદાવતમાં ચોપાટીની બહાર જ ત્રણ યુવાન પર ચપ્પુ લાકડાના ધોકા સહિતના હુમલાઓ કરવામાં આવ્યા હતા સુરતના વરાછા વિસ્તારમાં આવેલી જગદીશનગર ચોપાટીમાં ત્રણ યુવાન સાથે શ્વાનને લઈને ઠપકો આપતા કેટલાક અજાણ્યા શખ્સોનો ઝઘડો થયો હતો ત્યારબાદ આ ઝઘડાની અદાવતમાં ચોપાટીની બહાર જ ત્રણ યુવાન પર ચપ્પુ લાકડાના ધોકા સહિતનાથી હુમલો કરવામાં આવ્યો હતો જેમાં યુવકને ચપ્પુનો ઘા પેટના ભાગે વાગતા આંતરડા બહાર નીકળી જતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું આ મામલે વરાછા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી જેમાં પોલીસે ગણતરીના કલાકોમાં બાર આરોપીને ઝડપી પાડ્યા છે જેમાંથી બાર આરોપી સગીર છે જ્યારે બે આરોપી યુવા છે આ પૈકી એક આરોપીએ જ ચપ્પુ મારી હત્યા કરી હતી વરાછા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડ્યા હતા વરાછા પોલીસ દ્વારા દસ સગીરને પોતાના ઘરે અને મિત્રોના ઘરેથી ઝડપી પાડવામાં આવ્યા હતા જ્યારે પુખ્ત વયના બે આરોપી વિક્રમ ઉર્ફે વિકી નારણભાઈ સોલંકી અને ભીમ ભરતભાઈ રાઠોડની ધરપકડ કરવામાં આવી છે જ્યારે દસ સગીરને જુવેનાઇલ હોમમાં મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે તમામ લોકો ઘરે જઈ આરામથી સુઈ ગયા હતા આ ઘટનામાં દસ સગીરનો સમાવેશ થાય છે અને તેઓ આ ત્રણેય યુવકોને માર માર્યા બાદ પોતપોતાના ઘરે જઈને સુઈ ગયા હતા તેમણે આ યુવકનું મોત થયું હોવાની પણ જાણ ન હતી બે કે ત્રણ સગીરો તો તેના મિત્રના ઘરે જઈ સુઈ ગયા હતા

અને આ કામના ફરિયાદ પક્ષના ઉપર ડોગ શરીર ઉપર ચડી દેતા ફરિયાદ પક્ષે ના પાડતા આ બાબતે આરોપી ઉશ્કેરાઈ ગયેલા અને ચાલી બોલાચાલી ગાળાગાળી કરી અને ત્યાંથી ચાલ્યા ગયેલા અને થોડીવાર પછી એ આ આરોપીઓ એક ક્ષમ થઈ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં લાકડી તેમજ છરી જેવા હથિયાર લઈ અને બે આરોપી તથા અન્ય દસ બાળકિશોરો સાથે આવી અને મારા ઝઘડો કરી અને આ કામના ફરિયાદી તેમજ સાહેબોને શરીરે માથાના ભાગે ગાલના ભાગે અને પેટના ભાગે ઈજા કરી અને ગંભીર ઈજા કરી અને પોતે ભાગી ગયેલા આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે નોંધાવતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમે આ ગુનાના કામે કુલ બે આરોપીઓની ધરપકડ કરેલ છે અને અન્ય દસ કિશોરોને પણ ડિટેન કરવામાં આવેલ છે ગુનાની વૈજ્ઞાનિક ઢબે તપાસ હાલ ચાલુ છે એફએસએલ ની મદદ લેવામાં આવી છે